જો મિત્રો, આપણે નોબલ હોટલે ગાડી રાખી હતી અને અહીંયા આપણને મામુ ભેગા થઈ ગયા છે, તો ચા પાણી કરી લીધા છે.
વિશાલભાઈ
વિશાલભાઈ તો નથી આ ગાડીમાં જોડે આ ટ્રીપમાં, પણ મામુ ભેગા થઈ ગયા તો હું ગાડી જોઈ ગયો, તો ચા પાણી કર્યા છે અને મામુને ગાડી ખાલી કરવા જવાની ઉતાવળ છે, તો હવે અહીંયાથી ભાગીશું આગળ. કંઈ કહેવું છે મામુ મારે ચેનલમાં કોઈને?
ભાઈ, સબસ્ક્રાઈબર લાઈક કરજો ભાઈ, ભૂલતા નહીં ભાઈ. ગાડીવાળા ખાલી સબસ્ક્રાઈબર લાઈક કરશો ને તો આપણો ઘણું છે.
તો મિત્રો, વધીએ હવે અહીંયાથી આગળ અને મામુને કહીએ બાય બાય. તો જો આ રે મામુની ગાડી, જમ્મુ શ્રીનગર ચાલનારી ગાડી છે. તો હવે અહીંયાથી વધીએ આપણે આગળ. તો જો અહીંયા ગાડી ભરાવાનું ચાલુ થઈ ગયું. આવી તૂટલી ફૂટલી બેટરીઓ ભરવાની છે ભંગારની. તો જોઈએ હવે કેટલો ટાઈમ લાગે છે ગાડી ભરવામાં. ગાડી ભરાય પછી અહીંયાથી ભાગશું. હજુ તો ગાડી ભરવામાં બે અઢી કલાક લાગે એવું લાગે છે. અડધી આ રિક્ષામાં ભરેલી છે, એ પણ આમાં ક્રોસિંગ કરીને નાખે છે. તો જોઈએ હવે કેટલો ટાઈમ લગાડશે. જુઓ. હાલો તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય મેલડીમાં. આપણા એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. કાલે તમે જોયું એ રીતે આપણે અહીંયા હોટલે ગાડી લગાવી અને જમીને સૂઈ ગયા હતા. તો અત્યારે જાગીને નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આપણે ગાડી ભરવા જવાનું છે સરખેજ. તો હોટલે ચા પાણી કરી લીધી, તો હવે અહીંયાથી ભાગીએ અને નીકળીએ ગાડી ભરવા જવા માટે. જો મિત્રો, આપણે નોબલ હોટલે ગાડી રાખી હતી અને અહીંયા આપણને મામુ ભેગા થઈ ગયા છે, તો ચા પાણી કરી લીધા છે.
વિશાલભાઈ
વિશાલભાઈ તો નથી આ ગાડીમાં જોડે આ ટ્રીપમાં, પણ મામુ ભેગા થઈ ગયા તો હું ગાડી જોઈ ગયો, તો ચા પાણી કર્યા છે અને મામુને ગાડી ખાલી કરવા જવાની ઉતાવળ છે, તો હવે અહીંયાથી ભાગીશું આગળ. કંઈ કહેવું છે મામુ મારે ચેનલમાં કોઈને?
ભાઈ, સબસ્ક્રાઈબર લાઈક કરજો ભાઈ, ભૂલતા નહીં ભાઈ. ગાડીવાળા ખાલી સબસ્ક્રાઈબર લાઈક કરશો ને તો આપણો ઘણું છે.
તો મિત્રો, વધીએ હવે અહીંયાથી આગળ અને મામુને કહીએ બાય બાય. તો જો આ રે મામુની ગાડી, જમ્મુ શ્રીનગર ચાલનારી ગાડી છે. તો હવે અહીંયાથી વધીએ આપણે આગળ. તો જુઓ, મામુ નીકળ્યા હોટલેથી, જુઓ, અને આપણે પણ ગાડી કાઢી લીધી. આપણે જવાનું છે સરખેજ બેટરી ભરવા. તો હવે બધે અહીંયાથી આગળ.
તો મિત્રો, આપણે શાંતિપુરા સર્કલથી લઈ લીધી અમદાવાદ સરખેજ સિટી બાજુ અને સીધે સીધા ચાલ્યા જઈએ છીએ. તો જોઈએ હજી કઈ બાજુ આપણે ભરવા જવાનું છે. લોકેશન આપ્યું છે, હવે ચાલુ કરીને પહોંચીએ પહેલાં આપણે જ્યાં જવાનું છે ત્યાં.
ટેમ્પો આમ લઈને દોસ્ત ત્યાં જવા.
તો જુઓ, આ રીતનું એસ્ટેટ છે ઇન્ડસ્ટ્રીયલ, અને અહીંયા ગાડી લગાવી ભરવા અને અહીંયાથી ભરે છે ગાડી. તો આ ગાડી ભરાય પછી ભરવાની કીધી. તો જોઈએ હવે ક્યારે ચાલુ કરે છે. તો જુઓ, અહીંયા ગાડી ભરાવાનું ચાલુ થઈ ગયું. આવી તૂટલી ફૂટલી બેટરીઓ ભરવાની છે ભંગારની. તો જોઈએ હવે કેટલો ટાઈમ લાગે છે ગાડી ભરવામાં. ગાડી ભરાય પછી અહીંયાથી ભાગશું. હજુ તો ગાડી ભરવામાં બે અઢી કલાક લાગે એવું લાગે છે. અડધી આ રિક્ષામાં ભરેલી છે, એ પણ આમાં ક્રોસિંગ કરીને નાખે છે. તો જોઈએ હવે કેટલો ટાઈમ લગાડશે. જુઓ, તો જુઓ મિત્રો, અહીંયા આપણી ગાડી ભરાઈ જાય અને આ રીતે તૂટલા ફૂટલા બેટરીઓ ભરી છે. હા, તો ગાડી તો તમે જોઈ એ રીતે ભરાઈ જાય, પણ હજી બિલ આવ્યા નથી આપણા. તો હવે બિલ આવે પછી અહીંયાથી નીકળીશું. ત્યાં સુધી બેઠા છીએ અહીંયા. જુઓ, તો ગાડી કમ્પ્લીટ ભરીને રેડી થઈ ગઈ આપણી. હવે જોઈએ કેટલા ટાઈમમાં બિલ આવે છે. પછી અહીંયાથી બિલ આવશે એટલે આપણે ભાગ્ય ખાલી કરવા જવા માટે. તો હજી બિલ આવ્યા નથી આપણા. તો જોઈએ હવે કેટલો ટાઈમ લાગશે. તો મિત્રો, હજી આપણા બિલ આવ્યા નથી. ટાઈમ થઈ ગયા છે અગિયાર સુડતાલીસ. તો અહીંયા બહાર બાજુમાં હોટલ હતી, તો ત્યાં આગળ જઈને આપણે જમીને આવ્યા અને આવીને ગાડીમાં લંબાઈ છે. તો હજી આપણા બિલ ફોન કર્યો તો કે પ્રિન્ટ કઢાવવા જશે, આપી જાય એવું કીધું, પણ હજી કોઈ આવ્યું નથી. તો જોઈએ હજી કેટલો ટાઈમ લગાડશે. પછી બિલ આવશે એટલે આપણે અહીંયાથી વધીએ આગળ. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો જુઓ મિત્રો, આપણે ત્યાંથી નીકળી ગયા અને રિંગ રોડ ઉપર ચાલ્યા જઈએ છીએ અને આગળ આવશે સનાથલ ટોલ ટેક્સ. જુઓ, સનાથલ ટોલ ઉપર અત્યારે ટ્રાફિક કંઈ એટલો બધો છે નહીં બપોરનો. તો આપણે સનાથલ ટોલ ક્રોસ કરીએ. તો જુઓ મિત્રો, આપણે સનાથલ ટોલ પાર કરી લીધો અને સનાથલ ટોલ પાર કર્યા પછીનો નજારો કંઈક આ રીતનો આવે છે. તો બધે હવે આપણે આગળ ધીમે ધીમે. તો જુઓ મિત્રો, આપણે સનાથલ ચોકડીનો જે ઓવરબ્રિજ બને નવો, એ આપણે ક્રોસ કરીએ છીએ અત્યારે.
પહેલા મિત્રો આ ઓવરબ્રિજ નતો બન્યો ત્યારે એટલો બધો ટ્રાફિક થતો હતો કે એની કોઈ વાત જ નહીં. લગભગ દોઢ બે કલાક આ ટ્રાફિકમાં નીકળી જાય ખાલી આ સર્કલ પાર કરવામાં. એના બદલે આ બની ગયો પછી ઘણો ફાયદો થઈ ગયો. જો આપણે સીધે સીધા ચાલ્યા જઈએ છીએ અને આ સામે દેખાય એ જે રાજકોટ હાઈવે, જો જો રાજકોટ હાઈવે, અને આપણે સીધે સીધા ચાલ્યા જઈએ છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અત્યારે આપણે પહોંચી ગયા છીએ બાકરોલ ચોકડી. તો જો આપણે બાકરોલ ચોકડી ક્રોસ કરી લીધી અને જો રિંગ રોડ ઉપર સીધે સીધા ચાલ્યા જઈએ છીએ. તો વધીએ હવે ધીમે ધીમે આગળ, કેમ કે ગરમી પણ એટલી બધી વધી ગઈ છે તો ગાડી આપણે ટાયરો ગરમ થાય છે, એના હિસાબે આપણે શાંતિથી ધીમે ધીમે જઈએ છીએ. બહુ ગાડી ભગાડવાની કોઈ મતલબ પણ નથી. તો જઈએ આગળ હવે ધીમે ધીમે. અત્યારે મિત્રો આપણે પહોંચવા આવ્યા છીએ બાકરોલ ટોલ પ્લાઝા ઉપર. બાકરોલ ટોલ પ્લાઝા ઉપર હરવો હરવો ટ્રાફિક ચાલે છે, તો કરીએ પહેલા ટોલ પાર. તો મિત્રો આપણે ગરમીના હિસાબે ગાડી ધીમે ધીમે જ જવા દઈએ છીએ. અને બીજું એક રીઝન એવું પણ છે કે આજે રવિવાર છે, એટલે આપણી ગાડી આજે લગભગ ખાલી થાય તો થાય. વાત થઈ પાર્ટી જોડે તો એમને એવું કીધું કે તમે આવવા દો, જોઈએ લેબર કોઈ છે નહીં, વાત કરી છે, જો લેબર આવશે તો ગાડી ખાલી થશે, નહીં તો પછી સોમવારે, એ રીતે વાત કરી છે. એમના કંઈક એક્સ્ટ્રા પૈસા આપીને બોલાવવાની એવી કંઈક વાત થઈ હશે. તો જોઈએ હવે લેબર આવશે કે કરે છે કે કેમ. એટલે આપણે પણ બહુ ઉતાવળ કરીને પહોંચવાનો કોઈ મતલબ નથી, કેમ કે ત્યાં જઈને બી ગાડી ખાલી ના થાય તો ખોટા ટાયર ગરમ કરીને જવાનો કોઈ મતલબ નથી. એટલે આપણે ધીમે ધીમે ચાલ્યા જઈએ છીએ આપણી સ્પીડમાં. તો હવે વધીએ આગળ. સરિયા ભરેલું ટેલર છે, ચાલુ ગાડીએ પિન નીકળી જાય, સરિયા બધા બહાર આવી ગયા.
આવું થાય બધું રોડ રોડ ઉપર. તો વધે હવે આપણે ધીમે ધીમે આગળ. તો મિત્રો, આપણે અત્યારે ચાલે જઈએ છીએ સાબરમતી ઓવરબ્રિજ ઉપર. આ છે સાબરમતી નદી અને સાબરમતીનો નદીનો વ્યૂ કંઈક આ રીતનો આવે છે બંને સાઈડથી. પાણી કઈ એટલું બધું છે ને અત્યારે ઉનાળાનું, જેવું તેવું પાણી છે ખાલી કહેવા પૂરતું. તો આપણે બ્રિજ પાર કરી લઈએ અને વધે આગળ ધીમે ધીમે. તો જુઓ મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા કમોડ અને આપણે ચાલે જઈએ છીએ સીધા અસલાલી સર્કલ બાજુ. જુઓ, કમોડનો વ્યૂ કંઈક આ રીતનો આવે છે અત્યારે. તો બધે આપણે આગળ ધીમે ધીમે કમોડ સર્કલ. જુઓ, અહીંયા આગળ પણ ઓવરબ્રિજનું કામ ચાલુ છે, એના હિસાબે થોડો ટ્રાફિક જેવું રહેશે આટલામાં. તો આપણે ધીમે ધીમે ટ્રાફિક પાર કરીને વધશું આગળ. ટ્રાફિક તો નથી રહેતો, પણ મતલબ એમ છે ગાડીઓ બધી સ્લો ચાલે આટલામાં. તો આપણે વધીએ આગળ ધીમે ધીમે. તો જુઓ મિત્રો, અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ સબ્જી મંડી કમોડ. કમોડની સબ્જી મંડી છે ત્યાં પહોંચવા આવ્યા છીએ. અહીંયા કંઈક એક્સિડન્ટ થયું છે, ગાડી ઘૂસી જઈ લાગે છે અંદર. તો જુઓ, ગાડી ઘાલી દીધી પાછળ. અને આ રીતનું કંઈક એક્સિડન્ટ થયું હતું. અને આ છે સબ્જી મંડી.
તો વધીએ હવે આગળ. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ અસલાલી સર્કલ. જુઓ, આગળ આવશે અસલાલી સર્કલ, મુંબઈ પાંચસો બત્રીસ કિલોમીટર, અને આગળ આવે અસલાલી સર્કલ. તો આજે મિત્રો કંઈ એટલો બધો સર્કલનો ટ્રાફિક છે નહીં રવિવારના હિસાબે, નહીંતર આ સર્કલ ઉપર દુનિયાભરનો ટ્રાફિક લાગે એ એની કોઈ સીમા જ નહીં. તો જો આપણે સર્કલ ક્રોસ કરીએ અને આપણે અહીંયાથી લઈ લઈશું ડ્રાઈવર સાઈડ, સીધો રસ્તો જતો રહ્યો હિંમતનગર સાઈડ. તો આપણે લઈ લઈશું ડ્રાઈવર સાઈડમાં. આ બાજુ પણ ટ્રાફિક લાગે છે થોડો ઘણો. જો બંને સાઈડ ફિટ જ છે, ચારે બાજુની ગાડીઓ ભેગી થઈ જાય છે આ સર્કલ ઉપર. આપણે જવાનું છે સીધા, તો વધે ધીમે ધીમે આગળ. તો મિત્રો જુઓ, અહીંયા આપણી ગાડી લગાવી દીધી અને અહીંયા બીજી પણ એક બે ગાડીઓ પડી છે. તો અહીંયા લગાવી આપણી ગાડી અને અહીંયા ક્યાંક ખાલી કરવાની છે ગાડી સવારમાં. તો અત્યારે તો કોઈ સિક્યુરિટી કોઈ છે નહીં, તો હવે ગાડી તો આજે ખાલી નહીં થાય. હવે જે થાય એ બધું કાલે સવારે એવું કીધું. તો જો આ રીતનો માલ ભર્યો તો આપણે તો આપણે અહીંયા ગાડી રાખી દીધી અને હવે ગાડી ખાલી થશે કાલે. તો પછી આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળશું સવારે બીજા એક નવા વિડીયોમાં ગાડી ખાલી કરીને. ત્યાં સુધી બધાને જય માતાજી.